નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં રાણીપ વિસ્તારમાં ધી આરાધના બચત સહકારી મંડળી લીનું ત્રણસો પંચાણુંમી બ્રાન્ચનું ઓપનિંગ કરવામાં આવ્યું. છેલ્લા ત્રીસ વર્ષની સફળતાનું આ એક ઉમદા કાર્ય છે, જે મંડળીના સભ્યોનો એક વિશ્વાસ જાળવી રાખ્યો છે. તે જ સફળતા અને વિશ્વાસથી ચાલતી આ એક બચત મંડળી છે. આજે રાણીપમાં ત્રણસો પંચાણુંમી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેના chairman Shri Navnitbhai Jhala, vice chairman Ajitbhai Chavda, deputy general manager Babubhai Rohit, assistant general manager Ranip બ્રાન્ચના અરવિંદભાઈ પારેખ સાથે પારુલબેન પારેખ, આસિસ્ટન્ટ જનરલ મેનેજર પરેશભાઈ દરજી, મિત્તલબેન પરેશભાઈ દરજી, આસિસ્ટન્ટ જનરલ મેનેજર જ્યોત્સનાબેન જગદીશભાઈ રાઠોડ, આસિસ્ટન્ટ જનરલ મેનેજર પ્રકાશભાઈ વાળા, ભાવનાબેન વાળા વગેરે અનેક બ્રાન્ચના મેનેજર અને મંડળીના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. અને તે પછી હોલના કાર્યક્રમમાં અનેક મહેમાનોએ પોતાની સ્પીચ આપી હતી અને દરેકની ઉમદા કાર્ય બદલ મેડલ શ્રી ચેરમેન નવનીતભાઈ ઝાલા સાહેબના હાથે આપીને બિરદાવ્યા હતા. અંતે સ્વરૂચિ ભોજન કરીને લોકો છૂટા થયા હતા. રિપોર્ટર દિનેશ સોલંકી, અમદાવાદ, Gujarat seven news.
હાથ રાખો ત્યાં યાર, થોડું થોડું. હા.
The one and only the આરાધના બચત સહકારી મંડળીના થવો જોઈએ જોરદાર તાળી. Height limit, but thinking as a no limit, જેમની સોચ. The one and only the આરાધના બચત સહકારી મંડળીના હવે ગ્રેટ લીડર પર્સનાલિટી આપણા વચ્ચે પધારી રહ્યા છે. એની સાથે વાઇસ ચેરમેન સાહેબ અને આસિસ્ટન્ટ જનરલ મેનેજર, બ્રાન્ચ મેનેજર, બધા જ લોકો અહીંયા સ્ટેજ ઉપર આનંદિત થઈ ગયા છે. જોરદાર તાળીઓ, ગડગડાટ થવો જોઈએ, જોરદાર તાળીઓ. The one and only the આરાધના બચત સહકારી મંડળીના હવે ગ્રેટ લિજેન્ડ પર્સનાલિટી આપણા વચ્ચે પધારી ગયા છે. એમની સાથે વાઇસ ચેરમેન સાહેબ અને આસિસ્ટન્ટ જનરલ મેનેજર, બ્રાન્ચ મેનેજર, બધા જ લોકો અહીંયા સ્ટેજ ઉપર આમંત્રિત થઈ ગયા છે. જોરદાર તાળીઓ ગડગડાટ થવો જોઈએ, જોરદાર તાળીઓ. The one and only the આરાધના બચત સહકારી મંડળીના હવે ગ્રેટ લિજેન્ડ પર્સનાલિટી આપણા વચ્ચે પધારી ગયા છે. એમની સાથે વાઇસ ચેરમેન સાહેબ અને આસિસ્ટન્ટ જનરલ મેનેજર, બ્રાન્ચ મેનેજર, બધા જ લોકો અહીંયા સ્ટેજ ઉપર આમંત્રિત થઈ ગયા છે. જોરદાર તાળીઓ ગડગડાટ થવો જોઈએ, જોરદાર તાળીઓ. The one and only the આરાધના બચત સહકારી મંડળીના હવે ગ્રેટ લિજેન્ડ પર્સનાલિટી આપણા વચ્ચે પધારી ગયા છે. એમની સાથે વાઇસ ચેરમેન સાહેબ અને આસિસ્ટન્ટ જનરલ મેનેજર, બ્રાન્ચ મેનેજર, બધા જ લોકો અહીંયા સ્ટેજ ઉપર આમંત્રિત થઈ ગયા છે. જોરદાર તાળીઓ ગડગડાટ થવો જોઈએ, જોરદાર તાળીઓ. The one and only the આરાધના બચત સહકારી મંડળીના હવે ગ્રેટ લિજેન્ડ પર્સનાલિટી આપણા વચ્ચે પધારી ગયા છે. એમની સાથે વાઇસ ચેરમેન સાહેબ અને આસિસ્ટન્ટ જનરલ મેનેજર, બ્રાન્ચ મેનેજર, બધા જ લોકો અહીંયા સ્ટેજ ઉપર આમંત્રિત થઈ ગયા છે. જોરદાર તાળીઓ ગડગડાટ થવો જોઈએ, જોરદાર તાળીઓ. The one and only the આરાધના બચત સહકારી મંડળીના હવે ગ્રેટ લિજેન્ડ પર્સનાલિટી આપણા વચ્ચે પધારી ગયા છે. એમની સાથે વાઇસ ચેરમેન સાહેબ અને આસિસ્ટન્ટ જનરલ મેનેજર, બ્રાન્ચ મેનેજર, બધા જ લોકો અહીંયા સ્ટેજ ઉપર આમંત્રિત થઈ ગયા છે. જોરદાર તાળીઓ ગડગડાટ થવો જોઈએ, જોરદાર તાળીઓ.
જે નાઇન્ટીન નાઇન્ટી ફોરથી ચાલે છે, એટલે આજે એકત્રીસ વર્ષ મંડળીના પૂરા થયા. તો આપણા માટે એ ગૌરવની વસ્તુ કહેવાય કે આપણે જેની અંદર કામ કરી રહ્યા છે, જેની અંદર નાણાંનું રોકાણ કરી રહ્યા છે, એ એકત્રીસ વર્ષ જૂની ગુજરાતની સૌથી મોટી કંપની છે, જેની અત્યારે હાલ ત્રણસો ને પંચાણું બ્રાન્ચ છે. તો આ નાની વસ્તુ નથી. કોઈ બી બ્રાન્ચ હશે, ક્રેડિટ સોસાયટી છે, સહકારી મંડળી છે, એની જોડે એકથી બે કરતાં વધારે બ્રાન્ચ હોતી નથી, જ્યારે આપણી જોડે ત્રણસો ને પંચાણું બ્રાન્ચ છે. બહુ મોટી વસ્તુ છે. તો હવે અહીંયા આગળ આજે ઓપનિંગ થઈ રહ્યું છે, તો દરેક વ્યક્તિ જેને પણ કામ કરવાની ઈચ્છા હોય, આરાધનાની અંદર જોઈન થઈ શકો છો. બહુ કંપની છે, એનાથી બહુ સરસ આપી રહી છે અને તમે ઓફિસ તમારા એરિયામાં કરી શકો છો અને કામ કરી શકો છો, સારી આવક લઈ શકો છો. તો દરેક વ્યક્તિ જેને પણ કામ કરવાની ઈચ્છા છે, રોકાણ કરવાની ઈચ્છા છે, પ્લીઝ welcome to આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ. ઓકે.